પકડાયું છે એમને.
વિકાસ, વિકાસ અને વિકાસ, આ નામ તમે ભાજપના મોઢે ઘણી વાર સાંભળ્યું હશે. પોતાના ભાષણ દરમિયાન વિકાસની મોટી મોટી વાતો કરતા હોય છે, પણ વાસ્તવિકતા હંમેશા ઉલટી જ નીકળે છે. આજે ફરી એકવાર સરકારના પાપે જનતાને ભોગ આપવાનો વારો આવ્યો છે. nasvadi taluka સેવા સદનનું 2 લાખથી વધુનું વીજ બિલ બાકી હતું અને એના બાદ mgvcl fuse જ કાઢી ગયા, જેને લીધે આ અધિકારીઓને નહીં પણ જનતાને ભોગવવાનો વારો આવ્યો છે. કારણ કે nasvadi તાલુકામાં નાના મોટા કામ ન થતા આજુબાજુના ગામના લોકોને હેરાન થવાનો વારો આવ્યો છે. ગામના લોકો રજા પાડીને પોતાના કામો કરવા આવ્યા હતા, પણ mgvcl fuse કાઢી ગયા હોવાથી તેમને પાછું જવું પડ્યું હતું. ના માત્ર mgvclના કારણે પણ 2 દિવસથી કનેક્ટિવિટીનો અભાવ હોવાથી લોકોને પડ્યા માથે પાટું લાગ્યું છે. ત્યારે લોકોનું શું કહેવું છે એકવાર સાંભળી લઈએ.
આદિવાસી માટે જાતિના દાખલા માટે, આવકના દાખલા માટે કોઈ પણ રેશન કાર્ડની કામગીરી તાત્કાલિક કરી આપે એના માટે અમે દરરોજ 3 દિવસથી આટાફેરા મારે છે. થોડું ધ્યાનથી અધિકારીને કહીએ છે કે એના માટે કામ કરી આપે, એટલું અમારે નમ્ર વિનંતી. આજે અમારે બીજું તો કંઈ નથી, પૂછવાથી અમને જાણ મળી છે કે જેમ નાયબ મામલેદાર કે મામલેદાર કચેરીમાં વીજ કનેક્શનનું મીટર કપાઈ ગયું છે, એના માટે કોઈ કામગીરી ચાલતી નથી અને ઓનલાઈન ઉપરથી ચાલતું નથી એવું કહેવામાં આવે છે.
મેં 3 દિવસથી જાતિના દાખલા માટે આંટો મારું છું, નેટ જ નથી ચાલતું એવું કહે છે કે લાઇટ જ નથી એવું કહે છે, ઓનલાઈન જ નહીં ચાલો એમ. એના માટે મેં આજે પણ આવ્યો છું, પણ આજે પણ લાઇટ નહીં છે કે અમે કે સેવા સદનમાં જ કે મીટર જ કપાઈને ગયો એમ કે વીજ કનેક્શનવાળા, એના માટે.
આ પરથી જ સમજી શકાય છે કે સરકાર આદિવાસી માટે કેટલું કામ કરે છે. આટલું જ નહીં, આ તો ખાલી માત્ર એક ઉદાહરણ છે. આવા તો કેટલા બધા ઉદાહરણ છે જેમાં લાગે આવે છે કે આ સરકાર આદિવાસીઓ માટે કંઈ જ નથી કરી રહી. ત્યારે આ વિડીયો થકી અગર સરકાર જુએ છે તો મહેરબાની કરીને એટલું કામ તો કરો કે જેના હિસાબે આદિવાસીઓને આવા નાના મોટા કામ માટે ધક્કા ના ખાવા પડે. આપ શું વિચારી રહ્યો છો અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો. જો આ વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.